એક એવું જાણીતું હર્બલ અને આયુર્વેદિક દવા છે જે ખાસ કરીને પાચન તંત્રને મજબૂત કરવા અને હાડકા સંબંધિત દુખાવામાં રાહત માટે ઉપયોગમાં લેવામાં આવે છે. અને આ છોડ સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં ખેતરના શેઢે અને ઘાસના બીડમાં મોટા પ્રમાણમાં ઉગે છે અને તેના પર્ણો લાંબા, લીલા અને ચળકતા હોય છે અને સ્વાદમાં અત્યંત કડવા અને નાના એવા સફેદ ફૂલો ધરાવે છે. તો આ છોડ તેના ઔષધીય ગુણોથી પ્રખ્યાત છે. ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. મામેજવો એક જાણીતી હર્બલ અને આયુર્વેદિક ઔષધિ છે જે સામાન્ય રીતે પાચન તંત્ર અને હાડકા સંબંધિત દુખાવા માટે ઉપયોગમાં લેવાય છે. તો મામેજવાના છોડ ચોમાસાની ઋતુમાં આપોઆપ મોટી સંખ્યામાં ઉગી નીકળે છે અને તો ખેતરના શેઢે અને ઘાસના બીડમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તો મામેજવાના પર્ણો બંને છેડે સાંકડા, લાંબા, લીલા અને ચળકતા હોય છે અને સ્વાદમાં અત્યંત કડવા હોય છે. તેના ફૂલો સફેદ અને નાના હોય છે. તો સ્વાદે અત્યંત કડવા અને એવા છોડના દરેક પત્રકોણમાં ફૂલો આવે છે અને મામેજવો કફ અને પિત્તનું શમન કરે છે, તેમજ ઝાડો સાફ લાવનાર, યકૃતને ઠીક કરનાર અને રક્તશોધક તેમજ સોજા મટાડનાર, મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસને કાબૂમાં રાખનાર અને મેલેરિયા, ફ્લૂ, તાવ અને રક્તપિત્તને મટાડનાર છે, એટલે કે ઉત્તમ ઔષધિ છે. તો જૂનો તાવ, અરુચિ અને માથાના દુખાવા પર સકારાત્મક અસર બતાવે છે અને સોજો દૂર કરનાર હોવાથી ડાયાબિટીસના રોગીઓ માટે ખૂબ જ ઉપયોગી વનસ્પતિ છે. તો જોઈન્ટ પેન અને સ્નાયુઓના દુખાવા માટે પણ ફાયદેમંદ છે. તો ડાયાબિટીસમાં મામેજવો, હળદર, આમળા, મેથી દરેક વસ્તુને સરખા ભાગે લઈ બારીક ચૂર્ણ બનાવી લેવું અને જમ્યા પછી અડધી ચમચી લેવાથી ફાયદો થાય છે. આ સાથે જ મામેજવાના પાનનો રસ પાંચ ગ્રામ, ત્રણ થી પાંચ ગ્રામ દાણા મરીના સાથે લેવાથી તાવ જતો રહે છે અને અતિસાર થયા હોય ત્યારે મામેજવાનું ચૂર્ણ બે થી પાંચ ગ્રામ છાશ સાથે આપવાથી લાભ થાય છે. અને જે બાળકોને કૃમિની સમસ્યા હોય તેમને મામેજવાના રસની એક નાની ચમચી આપવાથી પણ ફાયદો મળે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.